નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
નિઝરના વેલદા ગામે દોરાનો સામાન અને ચીકુ ભરેલ ટ્રક પલટી ખાઈ ગઈ, ચાલકને ઈજાઓ પહોંચી. નિઝર તાલુકાના વેલદા ગામની સીમમાંથી પસાર થતા રસ્તા પર ઇન્દોર જઈ રહેલી ટ્રકના ચાલકને અકસ્માત નડ્યો હતો, જેમાં ચાલકે સ્ટેરિંગ પરથી એકાએક કાબુ ગુમાવી દેતા ટ્રક રોડની સાઈડમાં જઈ પલટી ખાઈ ગઈ હતી, જેમાં ચાલકને ઈજાઓ પહોંચી હતી. તો બીજી તરફ ટ્રકમાં દોરાનો સામાન અને ચીકુ હોવાથી જેમાં નુકસાન પહોંચ્યું હોવાની વિગત પ્રાપ્ત થઈ હતી. વ્યારાના મિશન નાકા નજીક મેળામાં કામ કરતો પુરુષ નહેરમાં તણાયો, ઉમરકુઈ ગામેથી મળ્યો મૃતદેહ. વ્યારા પોલીસ મથક ખાતેથી સોમવારના 11 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મિશન નાકા નજીક મેળામાં કામ કરતો શેરુ ઉર્ફે તીરુ નહેરના પાણીમાં પગ ધોવા ગયો અથવા અગમ્ય કારણોસર નહેરના પાણીમાં તણાઈ ગયો હતો, જેનો મૃતદેહ ઉમરકુઈ ગામની નહેરમાંથી મળી આવતા પોલીસે પીએમ સહિતની કાર્યવાહી આરંભી અમોત હેઠળનો ગુનો દાખલ કર્યો છે. વ્યારાના ભાટપુર ગામના યુવાનોએ શાળાના બાંધકામ બાબતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. TAPI જિલ્લા સેવા સદન ખાતે ભાટપુર ગામના યુવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, જેમાં ગામમાં પ્રાથમિક શાળામાં મકાનનું બાંધકામ ચાલુ હોય, જે બાંધકામ જવાબદાર એજન્સી દ્વારા નબળી કામગીરી કરવામાં આવતા મકાન પડી જવાનો ભય સાથે સારું સ્ટ્રક્ચર અને ગુણવત્તાયુક્ત મટીરિયલ વાપરવામાં આવે સહિતની માંગ સાથે રજૂઆત કરાઈ હતી, જે બાબતે યુવા આગેવાને મીડિયાને માહિતી આપી હતી.
બસ, ધર્મેશ કુમાર છે, હું ભાટપુરનો રહેવાસી છું. અત્યારે જે અમારી પ્રાથમિક શાળા બની રહી છે તેમાં જે મટીરિયલ વાપરવામાં આવેલું છે તે નીચલી કક્ષાનું છે અને જે ઈંટો છે, સિમેન્ટ છે, રેતી છે, એ બધું નીચલી કક્ષાનું છે અને જે પાયા બનાવવામાં આવી રહ્યા છે તે બી 2થી 2.5 ફૂટ જ છે, જેનું બાંધકામ અત્યંત નબળું છે. તો એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને અમારી માંગ એ છે કે જે વસ્તુ વાપરવામાં આવી રહેલી છે તે ઉચ્ચ કક્ષાની બને, મળે અને જે સ્કૂલની મજબૂતી છે તે વધુ મજબૂત બને તેના માટે અમે આવેદનપત્ર આપવામાં આવેલા હતા.
ઉચ્છલની એક હોટલ નજીક ટ્રક માલિકને ટ્રકના ડ્રાઈવર દ્વારા ઓનલાઈન ફ્રોડ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી સોમવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ આનંદપુર ગામે આવેલ હોટલ નજીક ટ્રકના માલિક નાગાજણ ઓડેદરાના ગૂગલ પેમાંથી તેમના જ ડ્રાઈવર પુનારામ દ્વારા ગૂગલ પેમાંથી 51,000 ટ્રાન્સફર કરી લઈ ઓનલાઈન છેતરપિંડી કરતા પોલીસે ડ્રાઈવર સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરની કેબી પટેલ શાળા ખાતે ડેફ ક્રાફ્ટ ટ્રેનિંગ કન્ફર્ટેશન યોજાયું. વ્યારા શહેરની કેબી પટેલ શાળા ખાતે ડીટીસી અંતર્ગત બાળકોમાં સાહસ વૃત્તિ વિકાસ પામે એ હેતુથી રાઇફલ શૂટિંગ, આર્ચરી અને રેપલિંગ તેમજ સેલ્ફ ડિફેન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા ભાગ લઈ અલગ અલગ ટ્રેનિંગની સમજ આપી ટ્રેનરો દ્વારા બાળકોને પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી.
વ્યારા તાલુકાના ડોલારા ગામેથી મહિલા ગુમ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ડોલારા ગામના ક્રિસ્તી ફળિયામાં રહેતા કનુબેન ગામિત થોડા અસ્થિર મગજની બીમારીથી પીડાતા હોય, જેને લઈ ઘરથી કંઈક પણ કહ્યા વિના કશે નીકળી જતા પરિવાર દ્વારા સગા સંબંધીને ત્યાં શોધખોળ કરવામાં આવતા મળી નહીં આવતા પતિ દ્વારા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી મહિલાની શોધખોળ હાથ ધરી છે. ઉચ્છલના પાખરી ગામે બાઇક ધીમે ચલાવવા બાબતે 3 ઈસમોએ ફરિયાદી અને અન્ય 2 લોકોને માર માર્યો. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી સોમવારના 11 કલાકની આસપાસ મળતી વિગત મુજબ પાખરી ગામે ફરિયાદીની બાઇક ધીમે ચલાવવા ધૂળ બહુ ઉડે છે કહી 3 ઈસમોએ યોગેશ ચૌધરી અને વિજય ચૌધરી તેમજ અન્ય ઈસમે ફરિયાદી અને તેમના નાના ભાઈ અને અન્ય એક વ્યક્તિને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસે ત્રણેય ઈસમો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના દક્ષિણાપથ શાળાના મેદાન ખાતે સશક્ત નારી મેળામાં નારિયેળના વેસ્ટમાંથી ડેકોરેશનની વસ્તુઓએ આકર્ષણ જમાવ્યું. વ્યારા શહેરમાં આવેલ દક્ષિણાપથ શાળાના મેદાન ખાતે ચાલી રહેલ ત્રિદિવસીય સશક્ત નારી મેળામાં નારિયેળના રેસામાંથી તૈયાર ગણેશજીની પ્રતિમા અને ડેકોરેશનની વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બનતા જાગૃતિબેન ગામિત દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
મારું નામ જાગૃતિબેન ગામિત છે. હું વ્યારા તુલસી પાર્કની રહેવાસી છું. અમને ગ્રામ્ય ટેકનોલોજી સંસ્થા દ્વારા, બાજીપુરા દ્વારા અમને નારિયેળના રેસાની તાલીમ આપવામાં આવેલી. તે ત્યારથી અમે આર્ટિકલ બનાવીએ છીએ 2-3 મહિનાથી ને અમને ફર્સ્ટ ટાઈમ આવી રીતે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા સ્ટોલ ફાળવવામાં આવ્યો છે ને આ બાબતે હું બહુ ખુશ છું.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.